કવિ શ્રી જગદીશ જોશીની મને ગમતી એક રચના છે, જેને vachikam Gujarati ચેનલ પર ગમતાનો gulal એ શ્રેણીમાં રજૂ કરું છું. શબ્દોના નીડમાં ખોવાયું ગીત, હવે મારે એકાંત એને ખોડું. માણસની ભીડમાં ખોવાયું સ્મિત, હવે આંસુમાં કેમ કરી ખોડું? શબ્દોના નીડમાં ખોવાયું ગીત, હવે મારે એકાંત એને ખોડું. માણસની ભીડમાં ખોવાયું સ્મિત, હવે આંસુમાં કેમ કરી ખોડું? કોઈ દિવસ સાંભળ્યું કે ફૂલોના બાગમાં રઝળે છે સુનમુન સુગંધ? કેવી એકદમ જ સરસ મજાની વાત કરી કવિએ કે ક્યારેય એવું સાંભળ્યું છે તમે કે કોઈ દિવસ સાંભળ્યું કે ફૂલોના બાગમાં રજડે છે સુનમુન સુગંધ? ને વળી કહે છે, કોઈ દિવસ સાંભળ્યું કે વાદળના કાફલાને હૈયે નહીં જળનો ઉમંગ? સાહજિક વસ્તુ છે એમ. તો કે ક્યારે એવું સાંભળ્યું છે, કોઈ દિવસ સાંભળ્યું કે વાદળના કાફલાને હૈયે નહીં જળનો ઉમંગ? આ તે અભાગિયાની રીત કે બાવળના કાંટે પતંગિયાનું ટોળું. શબ્દોના નીડમાં ખોવાયું ગીત, હવે મારે એકાંત એને ખોડું. પાસે બોલાવીને પૂછશો નહીં કે મારા લયની ઘૂઘરીઓ કેમ તૂટી? કવિ ના પાડે છે કે મને કોઈ પાસું બાજુમાં બોલાવીને પૂછતા નહીં. પાસે બોલાવીને પૂછશો નહીં કે મારા લયની ઘૂઘરીઓ કેમ તૂટી? રસ્તામાં ક્યાં કેમ છૂટ્યો છે હાથ, બંધ પોપચામાં વેદનાને ઘૂંટી. જીવનના રસ્તામાં આવું બનેલું છે ક્યાંક, તો કવિ કહે છે કે રસ્તામાં ક્યાં કેમ છૂટ્યો છે હાથ, બંધ પોપચામાં વેદનાને ઘૂંટી. રેતીમાં ક્યાંય નથી ચરણો અંકિત. રેતી પર ચાલતા હોઈએ તો પગલાંની છાપ પડી જાય, બહુ સ્વાભાવિક. તો આ તો કવિની રેતી, કવિની યાદ અને કવિનો દરિયો. તો કવિ કહે છે, રેતીમાં ક્યાંય નથી ચરણો અંકિત, હવે સમણામાં દરિયાને ડોળું. શબ્દોના નીડમાં ખોવાયું ગીત, હવે મારે એકાંત એને ખોડું.